ગોત્રી હોસ્પિટલને MGVCL તરફથી ભેટ મળી છે અને આ ભેટ એટલે કે પોર્ટેબલ એક્સરે મશીનની ભેટ, જેના થકી હવે દર્દીઓ જ્યાં દાખલ હશે બેડ સુધી એક્સરે મશીન પહોંચશે અને બેડ પરથી દર્દીઓએ મશીન રૂમ સુધી નહીં જવું પડે. MGVCL મધ્ય Gujarat વીજ કંપની લિમિટેડ દ્વારા ગોત્રી હોસ્પિટલને અત્યાધુનિક પોર્ટેબલ એક્સરે મશીનની ભેટ આપવામાં આવી છે. એટલે ખાસ કરીને ગોત્રી હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સુવિધામાં એક ખાસ વધારો નોંધાયો છે. ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાની સાહેબના નેતૃત્વ હેઠળ અનેક હોસ્પિટલમાં સુવિધામાં વધારા થઈ રહ્યા છે. તેવામાં સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાનીએ ડોનર્સનો આભાર પણ માન્યો હતો. જે રીતે આપણે જોઈએ છે કે હોસ્પિટલમાં દાખલ દર્દીઓ હોય તેમાંના કેટલાક દર્દીઓ અશક્ત હોય, તેમને મશીન રૂમ સુધી લઈ જવામાં હાલાકી પડતી હોય, દર્દીઓને પણ તકલીફ થતી હોય, તેવામાં આ તમામ દર્દીઓ કે જે મશીન રૂમ સુધી ન જઈ શકતા હોય તે માટે આ મશીન આશીર્વાદરૂપ સાબિત થઈ જશે, કારણ કે આ પોર્ટેબલ એક્સરે મશીન છે જે દર્દીના બેડ પર જઈને એક્સરે મશીનનો ઉપયોગ કરી શકાય છે. એટલે દર્દીએ બેડ પરથી ઊભા થઈ મશીન રૂમ સુધી નહીં જવું પડે. દર્દીઓ માટે આ મોટી રાહત કહી શકાય. હોસ્પિટલમાં દાખલ થયેલા ગંભીર કે અશક્ત દર્દીઓ જેમને એક્સરે કરાવવા માટે મશીન રૂમ સુધી જવામાં મુશ્કેલી થતી હોય તેમના માટે આ મશીન વરદાનરૂપ સાબિત થશે. હવે આ પોર્ટેબલ મશીનરી દર્દીના બેડ પાસે જઈને એક્સરે લઈ શકશે, જેનાથી ઇલાજમાં સહેલાઈ થશે. દર્દીઓને એક્સરે રૂમ સુધી જવાની તકલીફમાંથી મુક્તિ મળશે અને તેમની સમયસર તપાસ પણ થઈ શકશે.
ક્વોલિટીની મળી જશે. એટલે ખાસ કરીને આ આઈસીયુ, એમઆઈસીયુ અથવા તો ઓપરેટેડ કેસ હોય ઓર્થોપેડિકના જે આવી ન શકે અને ડિજિટલ ક્વોલિટીની આવશે ને પછી આપણે દરેક પેશન્ટને અથવા તો દરેક કન્સલ્ટન્ટને આપણે મોકલી શકશું છે કે અહીંયાથી છઠ્ઠે માળ સુધી જાય અને પાછું આવે તોય આ મશીન સ્ટર્ડી ને આને કંઈ ડેમેજ ના થાય. અને ખાસ કરીને આ ઇમ્પોર્ટન્ટ છે. આ મશીનને રિટ્રોફિટ ડીઆર મશીન કહેવાય. MGVCL દ્વારા આપણને મશીન મળેલ છે. હવે આ મશીનથી શું થશે કે જે પેશન્ટ રેડિયોલોજી સુધી આવી નથી શકતા, કારણ કે આ 7 માળની હોસ્પિટલ છે, એટલે પેશન્ટ પાસે આ જશે અને એક્સરે પેશન્ટનો ડિજિટલ ક્વોલિટીનો એક્સરે મળશે અને તદુપરાંત પછી એ એક્સરે આપણે દરેક કન્સલ્ટન્ટને વોટ્સએપ ઉપર મોકલી શકશું, જેથી કરીને એનું નિદાન પણ થઈ શકે અને સારી ક્વોલિટીના એક્સરે મળે. લગભગ રોજના 70થી 80 એક્સરે તો થાય જ છે આ રીતના, અને હાઈએસ્ટ કાઉન્ટ એક દિવસનો અમારે 105નો અમે રેકોર્ડ કરેલો છે. એટલે આ મશીન ખૂબ જ ઉપયોગી છે અમારા માટે.
સર, દર્દીઓને કેટલો લાભ રહેશે કે એમને બહાર જવું પડતું હતું કે પછી અહીંયા એક્સરે માટે નીચે આવવું પડતું હતું, શું કહેશો સર?
એટલે એ બધી જ તકલીફો આપણે આ મશીનના આવવાથી અને રિટ્રોફિટ ડીઆર મશીન કહેવાય, આવવાથી આ બધી જ તકલીફ નીકળી ગઈ છે. MGVCL દ્વારા જે આ મશીન આપવામાં આવ્યું છે અને એમને આ અમારી જે દુઃખદ વસ્તુ હતી એનું પૂરું પાર પાડી દીધું છે અને ખૂબ જ લાભદાયી છે. પેશન્ટના એક્સરેના ખાટલે જઈને થઈ જશે.
સર, કઈ રીતે આનો ઉપયોગ કરવામાં આવશે ડૉક્ટરો દ્વારા?
આમાં આ મશીન આખી ટ્રોલી ઉપર જશે. એક્સરે મશીન તો અમારા દરેક વોર્ડમાં મૂકેલા છે, એટલે જ્યાં પેશન્ટને જે પણ જરૂર હોય ત્યાં આગળ ખાટલામાં બેસાડીને છાતીનો એક્સરે લેવો હોય અથવા તો પેશન્ટ સૂતો છે તો પેશન્ટની નીચે આ કેસેટ જે છે, આ કેસેટ એ નીચે મૂકી દઈશું અને એક્સરે એક્સપોઝ કરીશું, એટલે 4 સેકન્ડમાં ઇમેજ આવી જશે. સેમ ટુ સેમ એના કરતાં પણ સારી મશીન આ આવ્યું છે. વીએમએસ કંપનીની આ એટલું જ ઇક્વલ છે અમારે.
આપણું પૂરું નામ સર?
મારું નામ ડૉક્ટર વિજય વૈદ્ય, હું અહીંયા Professor and Head of Radiology Department છું.
મેડિકલ કોલેજ ગોત્રીમાં રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ ખાતે MGVCL તરફથી સીએસઆર અંતર્ગત અમને બે રિટ્રોફિટ ડીઆર મશીન્સ, જે ડીઆર પેનલ કહેવાય, જેનાથી ડિજિટલ એક્સરે પડી શકે એવા બે પેનલ અમને સીએસઆરમાં ડોનેશનમાં મળેલ છે. રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ આ મશીનથી ખૂબ જ સોફિસ્ટિકેટેડ થઈ જશે અને જેમ સાહેબે સમજાવ્યું કે બેડ સાઇડ એક્સરે, જે પેશન્ટ અહીંયા ના આવી શકતું હોય, જે પેશન્ટ પેરાલાઇઝડ હોય, જે પેશન્ટ વેન્ટિલેટર પર હોય અને એમના એક્સરે પાડવાના હોય અને સારી ક્વોલિટીના એક્સરે જોઈતા હોય તો આ મશીન્સનો ઉપયોગ થશે. એના માટે આ હોસ્પિટલના રેડિયોલોજી વિભાગ માટે આ એક ખૂબ જ સારી વસ્તુ કહેવાય અને જે પેશન્ટને ડાયગ્નોસિસ માટે આપણે આ હાઈ ક્વોલિટી એક્સરે film આપી શકીશું. એ માટે અગેન હું MGVCLને અને વીએમએસ, જેણે આ પેનલ આપણને સપ્લાય કરી છે, એ બંનેનો આભારી છું. આ પેનલનું બીજું એડવાન્ટેજ એ બી રહેશે કે ટર્ન અરાઉન્ડ ટાઈમ જે આપણે પેશન્ટનું કહીએ છીએ, ટર્ન અરાઉન્ડ ટાઈમ એટલે પેશન્ટ સવારે આવે, ડૉક્ટરને મળે, પછી ઇન્વેસ્ટિગેશન કરાવે અને પાછો ટ્રીટમેન્ટ લઈને ઘરે જાય, તો એ આખો દિવસની જે સાયકલ હોય છે એ સાયકલ ઓછી થઈ જશે, કારણ કે આટલું ફાસ્ટ આપણે ઝડપી એમને રિઝલ્ટ આપી શકીશું. તો આ ડિજિટલ એક્સરેથી ટર્ન અરાઉન્ડ ટાઈમ જે કહેવાય છે પેશન્ટ્સનું એ ખૂબ જ ઘટી જશે અને એ પેશન્ટના હિતમાં જ હશે. તો રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યું છે. અહીંયા અમારા એમઆરઆઈ, બે સીટી સ્કેન મશીન્સ અને આવી ડિજિટલ એક્સરેની પ્રણાલી જે ચાલુ થઈ છે, પેશન્ટની સેવા માટે જેટલું બી ડિજિટલાઇઝેશન, જેટલું ઇમ્પ્રોવાઇઝેશન થશે અને જેટલી લેટેસ્ટ ટેકનોલોજી આપણે યુઝ કરી શકીશું એ બધું આપણે ટ્રાય કરીશું અને શરૂઆત આ ડીઆર પેનલથી થઈ છે. અને હું અગેન MGVCL અને તમારા માધ્યમથી આમ જનતાને જણાવું છું કે આ ટેકનોલોજી આપણા ગોત્રી હોસ્પિટલમાં હવે ઉપલબ્ધ છે. Thank you.
Sir, private હોસ્પિટલમાં જે રીતે સુવિધા મળતી હતી, હવે આપણા ગોત્રી હોસ્પિટલમાં સુવિધા મળશે દર્દીનું, શું કહેશો સર?
ડેફિનેટલી આપણા જે પેશન્ટ્સ છે, અહીંયા મારા દરરોજની લગભગ 1500થી 1600 પેશન્ટ આવતા હોય છે, પ્લસ એમાંથી લગભગ 80% જેટલું મારું ઇન્ડોર બેડ્સ મારા ભરાયેલા છે. જે પેશન્ટને આપણે નીચે લાવવાના થતું હતું અને જે નથી લાવવામાં તકલીફ પડતી હતી, હવે એ બધી તકલીફો દૂર થઈ જશે અને બેઝિકલી પેશન્ટને બેડસાઇડ સુવિધા મળે, પેશન્ટને સારી સુવિધાઓ મળે. જે સુવિધાઓ કોઈ બી કોર્પોરેટ હોસ્પિટલને જેવી જ આ સુવિધા આપણે અહીંયા ઊભી કરી છે અને એના માટે જે પણ થઈ શકશે આપણે શરૂઆત કરીશું. અને બેઝિકલી તો જે ઇન્વેસ્ટિગેશન હોય છે, જેનાથી નિદાન થાય અને પછી સરખી ટ્રીટમેન્ટ થાય, એના માટે આ એક ડિજિટલાઇઝેશન મુવમેન્ટ છે આપણું અને ડીઆર રેટ્રોફિટ એમાં ખૂબ ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવશે.